નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજે મિત્રો ફરી પાછી એકવાર આવક કરવામાં આવી હતી મિત્રો. ને આજની આવકની અંદાજિત કટાની આપણે વાત કરીને મિત્રો, તો એંસીથી નેવું હજાર કટાની આસપાસની અંદાજિત આવક દેખાઈ રહી છે મિત્રો. અને ગઈ આવક કરતાં આવક થોડીક ઓછી દેખાણી. ગઈ આવક લાખ કટાની માથે ગઈ હતી મિત્રો. અને મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે ને, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો, આ તમને ભાવ દઈ રહ્યો છે મિત્રો, એ સાડા દસ વાગ્યા પછીના ભાવ છે મિત્રો.
ચાર પચાસ, સાઠ, સિત્તેર, એસી, એસી, નેવું, નેવું, પાંચસો દસ, પાંચસો દસ, વીસ, પાંચસો વીસ, આ પાંચસો ને વીસ, ત્રીસ, પાંચસો ને એકવીસ રૂપિયા મળે ગાનું ભગવાન.
પાંચસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે પાંચસો ને એકવીસ રૂપિયાનો સુપર સૂકો માલ છે. અને સાઇઝની વાત કરીએ, મીડિયમ સાઇઝનો માલ છે અને ગોળદળીનો માલ છે મિત્રો.
છ ચાલીસ, છ ચાલીસ, છસો ચાલીસ, પચાસ, છ ને પચાસ, છ ને એકતાલીસ માં ઇકો કર ઇકો.
છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, માલ સુપર માલ છે મિત્રો. છસો ને એકતાલીસ રૂપિયાનો, છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ, છસો એકતાલીસ.
પાંચસો દસ, વીસ, ત્રીસ, છ ને ત્રીસ, છ ને ત્રીસ, ચાલીસ, છ ને ચાલીસ, છસો ચાલીસ, પચાસ, છ ને છ ને પચાસ, છસો ને એકતાલીસ રૂપિયા.
છસો ને એકતાલીસ, છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો એ સુપર માલ છે. છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો, છસો એકતાલીસ.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, પાંચ એસી, પાંચ એસી, પાંચસો ને એસી, પાંચ એક હજારમાં પ્રમુખ.
પાંચસો ને એકત્રીસો, પાંચસો ને એકત્રીસ રૂપિયાનો સુપર કલરમાં માલ છે. પાંચસો ને એકત્રીસ. સાઈઝની વાત કરીએ, મોટી સાઈઝ ને નાની સાઈઝ બંને સાઈઝ મિક્સમાં છે. પાંચસો ને એકત્રીસ,
આમાં શું લખવાનું ભાઈ?
સો એકત્રીસ.